હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. ને મિત્રો, એક જીરા માટે મોકો આવ્યો છે. પિયત આપવું હોય ને તો વાતાવરણ થોડુંક ચેન્જ થયું છે, કારણ કે આવા વાતાવરણમાં પાઈને પિયત આપીને તો બહુ કંઈ એટલો વાંધો આવતો નથી. અતિ ઠંડી ને એવું હોય અને આપણે જો પિયત આપ્યું હોય તો થોડુંક ગુલાબી ના તેનું બધું તકલીફ પડે. પણ જો કે આમાં કંઈ એટલો બધો વાંધો આવે એવું નથી. આજથી થોડુંક તાપમાન વધ્યું છે અને રહે ચાર પાંચ દી, પાછું પાંચ છ તારીખથી વળી થોડીક ઠંડીનું રાઉન્ડ આવીએ, એટલે થોડુંક પિયત આપવું હોય તો વહેલી તકે વ્યવસ્થા હોય અને આપવાની જરૂરિયાત હોય તો આપી દેવું, કારણ કે તવિયું હોય ને તો જીરા માટે સારું, થોડુંક પાણી ઉપાડે અને જીરાને ખોટી આડઅસર ના થાય. આપણે આમાં પાણી પાવું છે, પણ હવે તમને વાત કરું કઈ પોઝિશન છે એ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો. બસ શેર વધારે કરજો એટલે થોડુંક બીજાને માહિતી મળતી રહીએ. કારણ કે આપણે આ સુરભી અગિયાર છે ને, હવે આમાં પિયત આપવું કે ન આપવું એવી પોઝિશન છે મિત્રો. જે આ છ ક્યારે છે ને, આમાં પિયત આપ્યું ને તો બહુ કંઈ વાંધા જેવું લાગતું નથી, પણ આમાં જો પિયત આપશું ને તો આ જીરું છે ને એ વયું જાહે, કારણ કે આને છોડનો જે વિકાસ હોય ને વિકાસ નથી. અને આમાં જો કે ફરિયાદ તો છે જ, આ બિયારણમાં સુરભી અગિયારમાં આપણે વાવતા વવાઈ ગયું છે, અનુભવ નહોતો અને અખતરો કર્યો છે, એટલે હવે થોડુંક પસ્તાવા જેવું તો છે જ, કારણ કે અહીંથી આટલું થોડુંક નબળું રહી ગયું છે અને છે નબળું રહી ગયું હોય એમાં હવે એક રાઉન્ડ દવાનો લેવો છે. થોડોક મોલોમસીનો એટેક અમુક જગ્યાએ દેખાય છે અને થોડુંક એને વર્ધક ને એવું બધું ભેગું કરી અને એક રાઉન્ડ આપી દઈ, તે પછી કદાચ એવું લાગશે તો પિયત રેન પાઇપ દ્વારા આપવાનું થશે, પણ છૂટું પિયત હવે આપણે આ સુરભી અગિયાર જીરામાં હાલી શકે એવી પોઝિશન નથી. કારણ કે આમાં શું હોય, ડૂબતાને તણખલું ઘણું આ જાતું હોય ને અત્યારે, તો એવી આશા રાખવાની કે ભાઈ હવે આ જી છે એ એટલું થાય ને તોય ઘણું, કારણ કે આને પિયત આપશું એટલે આ ડેમેજ થાય, આમાં સુધારો નહીં આવે. અને આને પિયતની જરૂર છે એવું કંઈ નથી. અત્યારે જો આમ દેખાય ને તો એમ થાય કે આને પિયતની જરૂર છે ને પિયત માગે છે, પણ હવે આને આપવામાં તકલીફ જ છે. આપશું એટલે આ ડેમેજ વધારે થાય, નુકસાની વધારે છે, લાભ ઓછો છે. પણ છતાંય આપણે આમાં એક રાઉન્ડ દવાનો મારી લઈએ, પછી એનો રિવ્યૂ જોઈ અને આગળના વિચારશું કે ભાઈ પાવું કે નથી પાવું, કે રેન પાઇપ દ્વારા પાવું કે છૂટું પિયત આપવું, કારણ કે હવે છૂટું તો આના માટે નુકસાનકારક જ છે. એટલે રેન પાઇપ વાળું આપણે પિયત આપવાનો કદાચ વિચારણા એવી હાલે છે અત્યારે, એવું થાય છે કે આપણે રેન પાઇપથી આને આપશું જરૂરિયાત મુજબ ઓછું ઓછું, એટલે જીરાને થોડોક ભેજ જળવાઈ રહીએ અને હુકારો કે એવું કંઈ લાગુ ના પડે. હુકારો નથી આમાં, પણ કંઈક બીજું જ આખું અલગ છે. જીરું માઇનોર થાય અને બેહતું જાય છે. તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં વધારે માહિતી આપશું. આજના વિડીયોમાં એટલી માહિતી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.